Hello guys, welcome back to my YouTube channel. તો અહીં શરૂઆત જ રણછોડભાઈ જોડે થાય અમારી.
જોકેટ પહેરું ઠંડીનું, બરાબર.
હાર પહેર લો જોકેટ, પછી બતાવો.
આવો.
તો એ ગાડી રણછોડભાઈ જેકેટ પહેરશે એ આપણને બતાવશે, બતાવી જાય. તો જેકેટ લેવા ગયા હા રણછોડભાઈ. હે જો સવારમાં તો નોકરી જતા રહેતા વહેલા અને છ વાગી ગયા, આવી ગયા. અને મસ્ત જો હોત પડી ગઈ, પતંગો બતંગો આજ તો બહુ ચક હ, પણ અંધારામાં દેખાશે નહીં. આ બાજુ રણછોડભાઈ અમારા જેકેટ પહેરીને આવી આવી ગયા કમ્પ્લીટ.
જોકેટ પહેરીને આવી ગયો હું, બરાબર.
તો રણછોડભાઈ હવે જઈ બાદ જશો તમે?
જઈએ હવે. ભાગોર જવું.
ભાગો નહીં, ભાગોર બધું સુમસાન મહારાજે જઈએ.
આ મંદિર જઈએ, બરાબર.
તો અમે રણછોડભાઈ બે મંદિરે જઈએ અને આ છે ગાય, ગાય હે ને.
આ છે ગાય.
અને રણછોડભાઈ થોડાક ડખા પડી ગયા, એમના ઘેર સાધન હ નહીં અત્યારે તો.
આ ગાય બાઈક ઘેર પડી.
બાઈક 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 અને પેલી ગાડી વળી એ રણછોડભાઈની જ છે.
આ હલતી કા પણ આપણી.
આ અર્ટિગા એમની હા રણછોડભાઈ.
હમણાં થોડાઈ.
તો રણછોડભાઈ અમારા, અમે બે જણા આવી ગયા મંદિરે. હવે ચા બા પીના, માર તો ચા બનતો તો લેજો
આ ડુંગું કાપી લાયા રાતે તાપવા માટે.
ઠંડી માટે. ઠંડી માટે તો જો આ બધો કાપી લાયા રણછોડભાઈ ને રહ્યા લાકડો.
લાકડો
અને આ બળિયાદેવનું મંદિર અમે આવી ગયા હા રણછોડભાઈ બે.
દર્શન કરવા.
હા, હું તો બહુ છેલ્લા બહુ દિવસે આવ્યો જ નહીં લે, આપા ખાસે દિવસે આવ્યો.
દસ પંદર દાડે આવ્યો.
અને આજેથી મેં પાછી પૂનમ, પૂનમથી ને ભાઈ, હા આજ પૂનમથી.
ના, પૂનમ ખાધું. પૂનમ પૂનમ.
અને પૂનમનો ચોદો મસ્ત કાઢી નાખ્યો હ, જોરદાર. અને આપણે તમને દેખાશે ને એટલે લાઇટ બાઇટ હવે ચાલુ કરી દઈએ ફોનની કેમેરાની. અને જો મંદિરમાં જઈને દર્શન બર્શન કરીએ પછી મળીએ. જો આ અમારા બળિયાદેવનું મંદિર. તો એ ગાડ દચ્છો બતાવું તમને.
હાય હાય.
હા હા, અમારા દચ્છો શું અમારા દચ્છો પતંગ ચકાવવાન કેટલા વાગ્યા ભાઈ?
હેલો ગાઈસ, કેમ?
હા એ તો છે.
અલે અત્યારે ઉતારવું હવે.
જો આ પતંગ, અંધારું બધું પડી ગયું, અંધારું બહુ.
લાય ઉતારવી છે ને, લાય. અરે રિયાને લિયા નહીં ઉતારવાની.
આઠ વાગે આઠ શું નહીં ઉતારવાની.
અરે લાય, દસ વાગ્યા સુધી પતંગ ચડાવી ખબર હે? કોઈ
તો ભાઈ જોવા એ ગાડી રાતે પતંગો ચકા આવું છે એવું.
તું ગમલો બે હંગા જતા અરે આવડે રણછોડ બે
ચોગણ ચોગાઈ ના ભાઈ, એ તો ભાગો જ ગયો રણછો, ખબર નહીં એકલો જ ગયો.
શું છે એમ ખાવું નહીં હોય એ ખાઈ લીધી.
હમ હવ આ બાજુ સીટુડો
અલે ચકતી જ નહીં.
તાર સાચું નામ શું?
હા,
સાચું નામ?
સાચું નામ ભંગાર્યો.
હા,
ભંગાઈ
હા,
સાચું નામ ભંગારો નહીં ગાડી આવી રહ્યો. હા,
તૂટી ગયું, બહાર દોરીને તોડ નાખ્યું,
શું બહાદુરી પતંગ ચકતી હતી ચો
તૂટી ગયું. અલે જોઈ લો, ચાઇના કેટલી બધી આપણે લૂંટી છે.
કે મારું નામ ભંગાઈ. ઓય લે
લૂંટી
ચકાઈ હેડ.
આ
આ બધી
તા
ચંપલ પહેરે ને પગ પહેરી જાય તો
કોની હે?
હા,
ટીંબુ બીંબુ નહીં ને એવું બ્લોગ જોઈશે ને કે
ના અમે નહીં, આ તો બધે બદલાવ અમે લૂંટી લાવીએ.
ત્યાં આ બાજુ મોટા ખાઈ લીધું.
હેટલ બેટલ પહેરાવો એમને તો વહેલું.
કેટલા વાગે ખાવો તમે?
ખાઈ લીધું પછી
અને તાર નહીં ખાવાનું?
ખાઈ લીધું.
ખાઈ બેન પતંગો ચકાવો.
તા
હા, ખાઈ બેન પતંગો ચકાવો. બોલો, શું કેવું?
એને મમ્મી ચાલ નહીં રોધી.
જો પેલું વિમાન આવ્યું તે ઊંચું ઊંચું જો ખલાતી ખલાતી.
પણ તું અત્યારે રાતે ચમ પતંગો ચકાવો?
લે દસ્યા
આ રહ્યો, રાતે પતંગ ચકાવાય લે.
ચકાવાય તે
તો એ ગાય દત્તે ઉપર ચડી ગયો હ.
પતંગ લેવા
એટલે તું બ્લોગ બનાવી લે.
જોઈ લો, પતંગ લઈને આવી જવું હવે. હા, આડો ફોન રાખશું હવે. આવી રહી જો આપણી પતંગ, જોઈ લો, મસ્ત પતંગ ચક્યાની ખેંચ્યાની હ. આ જો અમારો પહાડ અમિતભાઈ, એમનો ફોન હ.
તો એ ગાડી આ રહ્યો પતંગ ચકાવે રાતે. બોલ, શું ઈ જ કરવા આવ્યો તું?
હી આ પતંગ પલળી ગઈ, હવે શું કરવાનું? હું તો બીજી લઈને આવું પતંગ.
પલટી જાય ને ઝાક ઝાકર પડે એટલે પલટી. અરે
ઉભો રે લે, ઉતરી જો ને બંકો હું આવડો પણ ઉતરતા
જગર મારવાનો જ બંધ.
પાટે જ વાગ્યો
એને તાવ આવી ગયો.
અમારા દત્તો અને હાનો લુગડો નહીં કાઢ્યો પાહો.
કાઢવાના હોય લુગડો.
અને આ ફિરકી ચેટલા હજાર આ બધી લૂંટેલી છે ને,
તા ચાઇના, લીલી ચાઇના.
સારું કહેવાય લે. તો કશો વાંધો નહીં, તમને બ્લોગ ગમ્યો હોય
તો સરપ્રાઈઝ કરી દેજો,
સરપ્રાઈઝ નહીં લે, લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો.
કરી દેજો. હા
લેડો, મળીએ કાલ રવિવારના બ્લોગમાં. શું કહેવું?
હા, રવિવારના પર.